તો બઝર વાગી ચૂક્યું છે. Gujarat First દ્વારા જ્યારે બઝર વાગે છે ત્યારે મહત્વપૂર્ણ સમાચાર સામે આવતા હોય છે અને આ વખતે ખેડૂતોને સ્પર્શતો મુદ્દો સામે આવ્યો છે કે જેને લઈને Gujarat First પણ મુહિમ અપનાવી છે. ખેડૂતના પીઠ પાછળ ખંજર ભોંકનાર લોકોનો પર્દાફાશ થઈ રહ્યો છે. Gujarat First પર ખેડૂત સાથેની છેતરપિંડીનો આ છે સૌથી મોટો ખુલાસો. લોકોના પેટ માટે વેઠ કરનાર ખેડૂતોને જ છેતરવાનો જે કારસો રચવામાં આવ્યો છે તેનો પર્દાફાશ. ગુજરાત પોલીસનું નકલીના વેપલા સામે સૌથી મોટું આ ઓપરેશન છે. ખેડૂતો સાથે દગો કરનારાઓને નહીં છોડે ગુજરાત પોલીસ, કારણ કે નકલી બિયારણ મોટી માત્રામાં ઝડપાઈ રહ્યું છે. નકલી બિયારણ પધરાવી જગતના તાતને બરબાદ કરવાનું આ જે ષડયંત્ર છે તેને ઝડપી લેવામાં આવ્યું છે. નકલીના વેપલા સામે Gujarat First પણ છે ખેડૂતોની પડખે, કારણ કે મોંઘું બિયારણ ખાતર લાવીને જે મજૂરી કરતા હોય છે ખેડૂતો અને પછી જ્યારે જે પાક તૈયાર કરવામાં આવતો હોય છે ત્યારે તે પાકને લઈને પણ ખેડૂતોને રાતા પાણીએ રડવાનો વારો આવતો હોય છે, કારણ કે એક તરફ કમોસમી વરસાદ અને માવઠાનો માર અને તેની વચ્ચે નકલી બિયારણને લઈને જે પ્રકારે છેતરપિંડી આચરવામાં આવે છે અને ખેડૂતોને બરબાદ કરવાનું આજે ષડયંત્ર રચવામાં આવે છે, ત્યારે એ તમામે તમામ ષડયંત્રકારીઓને પણ ગુજરાત પોલીસ દ્વારા હવે બક્ષવામાં નહીં આવે. રાજકોટ ગ્રામ્ય એસઓજીએ ગોડાઉનમાં દરોડાની કાર્યવાહી હાથ ધરી અને ત્યારબાદ કપાસના નકલી બિયારણની એકસો ચોર્યાસી જેટલી બેગ પણ જપ્ત કરવામાં આવી છે. બીજ માફિયાઓ સામે ગુજરાત ફર્સ્ટની આ ઝુંબેશ છે. વધુ વિગતો સાથે રાજકોટથી જોડાઈ ચુક્યા છે સંવાદદાતા રહીમ લાખાણી. રહીમ, કેવા પ્રકારની કાર્યવાહી, કારણ કે અહીં કપાસના નકલી બિયારણની બેગ મળી આવી છે એકસો ચોર્યાસી જેટલી?
હા, ચોક્કસપણે જાગૃતિ સૌથી મોટો સવાલ છે. જે કામગીરી ખેતીવાડી વિભાગને કરવાની હોય છે, કૃષિ વિભાગને કરવાની હોય છે, પરંતુ કૃષિ વિભાગ છે તે માત્ર મોટા મોટા દાવાઓ કરી રહ્યું છે કે કાર્યવાહી કરશું, પરંતુ અત્યાર સુધીનો એક પણ એવો દાખલો નથી કે કડક કાર્યવાહી કે નકલી બિયારણ જે ખેડૂતોને બરબાદ કરી રહ્યું છે. ખેડૂતોને તો બરબાદ કરે છે, પરંતુ સાથે તેની જમીન છે, નકલી બિયારણના કારણે જમીનને પણ નુકસાની થતી હોય છે. સૌથી મોટો સવાલ છે, પોલીસ કામગીરી કરે છે. બે દિવસની અંદર પોલીસે અલગ અલગ સ્થળો ઉપરથી બાતમીના આધારે મોટી માત્રામાં નકલી બિયારણ ઝડપી પાડ્યું છે. સાપર વેરાવળમાં ચારસો ને પાંચ જેટલી બેગ છે નકલી બિયારણની ઝડપી છે, તો આજે ઉપલેટાની અંદરથી એકસો ને ચોર્યાસી જેટલી બેગ છે તે નકલી બિયારણ, જે શંકાસ્પદ બિયારણ છે તે ઝડપી પાડ્યું છે. સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે, જો પોલીસને બાતમી મળી જાય છે, પોલીસને વિગત મળી જાય છે, તો પછી કેમ ખેતીવાડી વિભાગ કે કૃષિ વિભાગ કેમ કોઈ કાર્યવાહી નથી કરતું? કેમ માત્ર તપાસના નાટકો કરે છે? જ્યારે પણ કે જે ગુજરાત સરકારનો કૃષિ વિભાગ તપાસના આદેશો આપે છે તો બિયારણનું વેચાણ કરતી જે કાયદેસર દુકાનો છે ત્યાં તે પહોંચી જાય છે, તપાસ કરે છે અને તપાસના નામે નાટકો થાય છે. ખરા અર્થમાં નકલી બિયારણ છે તે ગામડે ગામડે જઈ અને અનેક જે મારુતિ વાનની અંદર નાખી અને વેચાણ કરવા જતા ફેરિયાઓને કેમ કોઈ દી અટકવામાં નથી આવ્યા? કેમ તપાસ નથી થતી? કેમ કૃષિ વિભાગ જાગતું નથી? જ્યારે પોલીસને જો આ બધું જ વિગત મળતી હોય છે તો ખેતીવાડી વિભાગની સામે સૌથી મોટા સવાલો ઉત્પન્ન થઈ રહ્યા છે. ખેડૂતો પોલીસને અત્યારે આશીર્વાદ આપી રહ્યા છે, કારણ કે જે બિયારણ ખેડૂત સુધી પહોંચવાનું હતું તે પહેલા જ પોલીસે પકડી લીધું ને ખેડૂતો પણ જાગૃત થઈ રહ્યા છે કે હવે નકલી બિયારણ, કારણ કે જો નકલી બિયારણ વેચનાર છે.
રહીમ રહીમ આપને રોકવા માંગીશ કારણ કે ખેડૂત અગ્રણી આપણી સાથે જોડાઈ ચુક્યા છે, તેઓની સાથે વાત કરીશું. આ પ્રકારની જ્યારે છેતરપિંડી થતી હોય છે, નકલી બિયારણ મળતું હોય છે, જમીનની ફળદ્રુપતા છેડવાતી હોય છે, શું કહેશો આપ?
હાલો,
જી જી
એટલે બિયારણમાં તો છે ને બેન, દર વર્ષે આની આજ પોઝિશન છે. બધા રાજકારણીઓ, નેતાઓ બધા મળેલા જ છે ને, ખેડૂતના ખંભે જ બંદૂક ફોડવાની છે. ગમે એ હોય ને, તમે મગફળી બિયારણ કે કપાસ બિયારણ, કપાસના બિયારણ શું? હવે કૃષિ મંત્રીને ખુદને ખબર નથી કે કેટલી કંપનીને માન્યતા આપી છે બોલગાર્ડની.
જી રસિકભાઈ, આ નકલી બિયારણથી ખેડૂત જે જમીન હોય છે એની ફળદ્રુપતાને કયા પ્રકારની અસર થતી હોય છે?
તો હવે ખેડૂત નકલી બિયારણ, બિયારણ નકલી નથી હોતા, બિયારણને સરકારની માન્યતા નથી.
જી,
નકલી ભૂલી જાઓ તમે, સરકારની માન્યતા, બોલગાર્ડની માન્યતા નથી એને.
બરાબર છે.
નકલી શબ્દ ભૂલી જાઓ, એને માન્યતા નથી, ગવર્મેન્ટે એને લાયસન્સ નથી આપ્યું, એમને વેચે.
તો પછી આવા લેભાગુ તત્વો સામે કયા પ્રકારની કાર્યવાહી થવી જોઈએ?
કરવી હોય તો બધી થાય. તમે આજે ઈડર ને માણસા જાઓ એટલે ફેક્ટરી છે કાયદેસરની. ચાર વર્ષ પહેલા મેં ત્યાંથી બે કરોડ નું પકડાયું, મેં ખુદે ત્યાં જઈને ખેડૂત બનીને.
જી,
મારી સંસ્થા છે, મારી સંસ્થા છે સૌરાષ્ટ્ર ખેડૂત હિત રક્ષક સમિતિ.
તો સરકાર
હું કોઈ દિવસ કોઈ પક્ષને જોડીને હાલતો નથી. તો માત્ર ને માત્ર ખેડૂતોને એટલું કહું છું કે તમે જાણી વિચારી અને બિયારણ લ્યો, પાકું બિલ માંગો, ટેગ નંબર માંગો, એમાં લોટ નંબર માંગો અને સ્ટાન્ડર્ડ એગ્રો વાળો હોય એની પાસેથી લ્યો. તમે આ શું કામ કરો છો?
રસિકભાઈ, જે બિયારણને ખેડૂતની માન્યતા, સરકારની માન્યતા પ્રાપ્ત નથી થઈ અને એવા બિયારણ બજારમાં વેચાતા હોય છે, તો શું આ ખેડૂતોને પણ ખબર નથી પડતી?
હા, નહીં, ખેડૂત છે ને બેન, તમને કહું, ખેડૂત બિચારો હજી બાપડો જ છે સૌરાષ્ટ્રનો. આ મામા માસીનો ધંધો છે. હું મારા શાળાને કહું, મારો શાળો એના શાળાને કહે કે આમાં ગુલાબી ઈયળ ન આવે. પણ ગુજરાતમાં નહીં પણ આખા ઇન્ડિયાની અંદર ક્યાંય હજી છે ને ગુલાબી ઈયળનું નિયંત્રણ થયું જ નથી. એટલે આ ખેડૂતો ભરમાવે કે આમાં ન આવે, આમાં આવે, ઊંચા પૈસા દે કંપની. તો ગવર્મેન્ટની માન્યતાના આઠસો ને પાસઠ રૂપિયા છે અને સોળસો સત્તરસો રૂપિયામાં બે હજાર રૂપિયામાં ભેગું વેચે છે.
બરાબર. રસિકભાઈ, આપણે કોઈ પક્ષમાં નથી પડવું, આપણે કોઈ રાજકારણ નથી રમવું, કોઈ પક્ષમાં નથી પડવું, પરંતુ આપે કહ્યું કે જો કાર્યવાહી કરવી હોય તો થઈ શકે તેમ છે.
ખેતી ખેતી
કેવા પ્રકારની કાર્યવાહી થવી જોઈએ કે જેથી કરીને આ પ્રકારના બિયારણ બજારમાં ન પહોંચે અને ખેડૂતોના ખેતરમાં ન જાય?
આમાં આમાં પણ આમાં કાયદામાં જોગવાઈ છે બેન કે ભાઈ સજાપાત્ર ગુનો છે બિયારણ ડુપ્લિકેટ વેચવું કે ડુપ્લિકેટ બિયારણનો વેપાર કરવો, ખેડૂતને આપવું. એગ્રોની એગ્રોમાં જે એગ્રી બિઝનેસનું જે લાયસન્સ હોય ને એમાં ડુપ્લિકેટ બિયારણ તમે રાખી પણ ન શકો, કાયદામાં જોગવાઈ છે.
બરાબર.
પણ કોઈને કરવું નથી તો પછી શું થાય?
તો શું લાગી રહ્યું છે રસિકભાઈ કે આમાં કોઈ સાંઠગાંઠ હોઈ શકે સરકારના કેટલાક અધિકારીઓ, કૃષિ વિભાગના કેટલાક અધિકારીઓ આવા લેભાગુ તત્વો સામે?
આજે કૃષિ અધિકારીઓ કરતા તો રાજકારણીઓના હાથ ઊંચા છે. એમાં અધિકારી રેડ કરવા જાય તો કૃષિ મંત્રીનો ફોન આવે કે જવા દેજે ભાઈ. તો શું ખેડૂતને જ મરવાનું?
બરાબર છે.
ખેડૂત ખેડૂતે ક્યાં તમારા બાપના ગઈઢિયા માર્યા? ખેડૂતને જ માર ખાવાનો? ગમે એવું હોય એના કરતા તો હું તો કહું છું પોલીસ ખાતું સારું, ગુજરાત પોલીસ સારી કે આજે બે દિવસ ત્યાં રેડ કરે છે ને એસઓજી, આ પેલો રેકોર્ડ છે કે એસઓજી એ રેડ કરી તો એના.
જી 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 રસિકભાઈ, આપણી સાથે ધારાસભ્ય કોંગ્રેસના લલિત વસોયા જોડાઈ ચુક્યા છે. લલિતભાઈ, સ્વાગત આપનું ગુજરાત ફર્સ્ટમાં. જે પ્રકારની આ સમગ્ર ઘટના સામે આવી છે, નકલી બિયારણ કે જેને ગુજરાત સરકાર દ્વારા માન્યતા પ્રાપ્ત નથી થઈ અને એવા બિયારણ સતત ઝડપાઈ રહ્યા છે, શું કહેશો આપ?
આ જે બિયારણો ઝડપાઈ રહ્યા છે એ પાસેરામાં પૂણી સમાન છે. આખા સૌરાષ્ટ્ર અને આખા ગુજરાતની અંદર કપાસના ડુપ્લિકેટ બિયારણો, નકલી બિયારણોનો ધોમ વેપાર થઈ રહ્યો છે. સરકાર સમયસર જાગતી નથી, એને કારણે ગુજરાતના ખેડૂતોને બહુ મોટી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. અસલી બિયારણ અને નકલી બિયારણ ઓળખવું પણ મુશ્કેલ બને છે. ત્યારે સરકારે તાત્કાલિક ધોરણે કૃષિ વિભાગને, કૃષિ ખાતાને કામે લગાડી અને નકલી બિયારણના વેપાર કે ધંધો કરતા લોકો ઉપર કાયદેસરના એક્શન લઈ, કડક એક્શન લઈ અને પગલાઓ લેવા જોઈએ એવું માનું છું.
લલિતભાઈ, જ્યારે કમોસમી વરસાદ, વાવાઝોડું, માવઠાના કારણે ખેતીલાયક પાકને નુકસાન થાય છે ત્યારે સર્વેની કામગીરીના આદેશ અપાય છે, પરંતુ નકલી બિયારણને લઈને જમીનની ફળદ્રુપતાને જે પ્રકારે નુકસાન પહોંચી રહ્યું છે, શું લાગી રહ્યું છે કે ફળદ્રુપતાને ચેક કરાવવા માટે કયા પ્રકારની કાર્યવાહી થવી જોઈએ? કારણ કે આ પણ એક સૌથી મોટો સવાલ છે.
પેલી વાત તો તમે જે કમોસમી વરસાદને કારણે નુકસાન અને એના સર્વેની વાત કરી, તો આપને કહું કે આ વખતે કમોસમી વરસાદ પછી સરકારે સર્વેની જાહેરાત કરી, તાત્કાલિક ધોરણે સર્વે કરવો. હું આપને કહું છું કે મારા ધોરાજી અને ઉપલેટા વિસ્તારની અંદર એક પણ પ્રકારનો સર્વે, સાત થી આઠ ગામની અંદર ખેતીને નુકસાન થયું છે, એક પણ પ્રકારનો સર્વે સરકારશ્રી દ્વારા કરવામાં નથી આવ્યો. બીજું, ડુપ્લિકેટ બિયારણ વેચનારા લોકો ઉપર હું તો એવું માનું છું કે પાસા જેવા કાયદાઓ લગાડવા જોઈએ, જેને કારણે ડુપ્લિકેટ બિયારણ વેચતા લોકો પણ બીવે અને ભયનો માહોલ ઉભો થાય તો ખેડૂતોને પણ એનાથી ફાયદો થશે.
જમીનની ફળદ્રુપતાનો શું સર્વે થવો જોઈએ? કારણ કે હા તો હજુ આપણને શાપર, વેરાવળ, ઉપલેટાની વાત આપણે કરી રહ્યા છે કે જ્યાંથી કપાસના નકલી બિયારણ મળી આવ્યા છે, પણ આવું તો અનેક રાજ્યમાં અનેક જિલ્લામાં થતું હશે. ખેડૂતો પાયમાલ થવાને આરે આવીને ઉભા છે.
ડુપ્લિકેટ બિયારણથી જમીનની ફળદ્રુપતામાં ફેર નથી પડતો, પરંતુ ખેડૂતોને જે ઉત્પાદન મળવું જોઈએ એ ઉત્પાદન ખેડૂતોને મળતું નથી, એટલે ખેડૂતોને નુકસાનીનો સામનો કરવો પડે છે. સરકારે તાત્કાલિક ધોરણે એક્શન લેવા સિવાય બીજો કોઈ રસ્તો નથી. ખેડૂતોને બચાવવા હોય તો સરકારે તાત્કાલિક ધોરણે આ ડુપ્લિકેટ બિયારણ વેચતા વેપારીઓ સામે કાયદેસરના પગલાઓ લેવા જોઈએ.
લલિતભાઈ, લાગી રહ્યું છે કે આ જે લેભાગુ તત્વો છે કે જે નકલી બિયારણ બજારમાંથી ખેડૂતોના ખેતર સુધી પહોંચાડે છે તે અને કેટલાક લેભાગુ અધિકારીઓ વચ્ચેની આ સાંઠગાંઠ હોઈ શકે કે જેના કારણે લોકોને હવે ખુલ્લું મેદાન મળી ચૂક્યું છે ખેડૂતો સાથે રમવા માટેનું?
કૃષિ વિભાગ દ્વારા, કૃષિ વિભાગના જે અધિકારીઓ છે એ અધિકારીઓ દ્વારા સો ટકા લાંચો લેવામાં આવે છે. એના બાંધેલા હપ્તાઓ હોય છે, એ હપ્તાઓ લે છે, એને કારણે વેપારીઓ બેફામ બન્યા છે અને ખેડૂતોને નુકસાનીનો સામનો કરવો પડે છે.
તો ક્યાં ક્યાં આંખે પાટા બાંધીને કૃષિ વિભાગ બેઠું છે કે જે લોકોને ખબર સુદ્ધા નથી હોતી કે ભાઈ આપણે સરકાર માન્ય આ બિયારણ નથી, તો પછી બજારમાં પહોંચે કેવી રીતે?
સરકારની વેપારીઓ સાથેની મિલીભગતને કારણે જ આ બધું થઈ રહ્યું છે. સરકાર જો ધારે તો સો ટકા ડુપ્લિકેટ બિયારણનું વેચાણ અટકાવી શકે, પરંતુ સરકારમાં બેઠેલા લોકોની જ ક્યાંક ને ક્યાંક આવા લોકો સાથેની સાંઠગાંઠ હોય છે, એને કારણે ખેડૂતોને નુકસાન સહન કરવું પડે છે.
જી જી આભાર લલિતભાઈ Gujarat First સાથે આ વાતચીત કરવા બદલ. તો કોઈ પક્ષાપક્ષી કે રાજકારણમાં રમવાની જરૂર નથી, કારણ કે આ ખેડૂતોને સ્પર્શતો મુદ્દો છે અને જ્યારે નકલી બિયારણ મળી રહ્યું છે તેવા સંજોગોમાં ખેડૂતોને વધુ એક વખત ઉત્પાદનમાં જે નુકસાન પહોંચતું હોય છે તેના કારણે તેના કારણે અહીં તેઓને વધુ એક વખત નુકસાન વહોરવાનો વારો આવે છે. આપણી સાથે સતત રહીમ પણ જોડાયેલા છે. રહીમ, અહીં હવે રાજકારણ ના રમાવવું જોઈએ, પરંતુ ક્યાંક વેપારીઓ અને અધિકારીઓની મિલીભગત કે જેના કારણે જ આટલું મોટું નેટવર્ક ચાલતું હોવાની વાતો પણ થઈ રહી છે.
ચોક્કસપણે જાગૃતિ સૌથી મોટો સવાલ એ જ છે કે જો પોલીસને ખબર પડી જાય કે આ જગ્યા ઉપર નકલી બિયારણ ખુલ્લેઆમ વેચાઈ રહ્યું છે, ખેતીવાડી અધિકારીઓ હોય છે, તલાટી મંત્રીઓ હોય છે, જે ગામડા સુધી હોય છે કે ક્યાંથી કોણ આવે છે, કઈ બિયારણ આવે છે, આ તમામની જો બાતમી રાખે તો સો ટકા કૃષિ વિભાગ છે તે નકલી બિયારણ પકડી શકે છે. પરંતુ હજી સુધી એક પણ એવી ઘટના નથી બની કે કૃષિ વિભાગે મોટી માત્રામાં આ પ્રકારનું બિયારણ પકડ્યું. પરંતુ સૌથી મોટો સવાલ એ જ ઉત્પન્ન થઈ રહ્યો છે, કૃષિ વિભાગ કેમ કોઈ કાર્યવાહી નથી કરતું? આટલા બધા લોકો જ્યારે બિયારણ વેચતા હોય છે. ઈડરનું આખું ગત રોજ ઈડરથી આખી એસઓજીએ જે પ્રેસ not આપી છે કે ઈડરના આ લોકેશન ઉપરથી આ ડુપ્લિકેટ બિયારણ આવે છે, તો પછી કેમ કૃષિ વિભાગ હજી સુધી ચોવીસ કલાક વીતી ગયા ત્યાં પહોંચ્યું જ નથી? કેમ કોઈ કાર્યવાહી નથી થઈ? આ જ સૌથી મોટો સવાલ છે. કારણ કે જો પોલીસ નકલી બિયારણ પકડે છે, શંકાસ્પદ બિયારણ પકડે છે, તો તેની જાણકારી કૃષિ વિભાગ કે જે સ્થાનિક જે ખેતીવાડી વિભાગ છે તેને કરતા જ હોય છે. તો પછી કેમ જે ખેતીવાડી વિભાગ દ્વારા હજી સુધી કોઈ તપાસ નથી કરવામાં આવતી? કારણ કે જે સ્પષ્ટ કહી શકાય છે કે વેપારીઓ સાથે જે ખેતીવાડી વિભાગ છે તેની સીધી સાઠગાંઠ હોવાના શંકાસ્પદ સીધા જે આક્ષેપો કર્યા છે સીધા જ સાબિત થઈ રહ્યા છે. કારણ કે જો આટલી સમયથી એસઓજીએ વિગત આપી દીધી હોય તો પછી કેમ કોઈ કાર્યવાહી નથી થતું? રાજકોટમાં તો આવા કેટલાય બિયારણો છે તે વેચાઈ રહ્યા છે, ખુલ્લેઆમ વેચાઈ રહ્યા છે. જે રીતના વાત કરીએ, જો તપાસ કરવામાં આવે તો એકસો ચોર્યાસી ને ચારસો પાંચ બોરી જ પકડી છે, પરંતુ લાખો રૂપિયાનો માલ છે તે હજી પણ સામે આવે તેવી શક્યતા છે. કારણ કે જે રીતના જે સાઠગાંઠ હોય છે, અમુક માત્રામાં જ દુકાનમાં જથ્થો રાખવાનો હોય છે અને ત્યારબાદ જ તેઓ વેચાણ કરતા હોય છે. એટલે કહી શકાય કે જે સીધી સાઠગાંઠના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાણા છે. કારણ કે અમુક વેપારીઓ તો એવા છે કે આ પ્રકારના બિયારણ પોતાની દુકાનમાં નથી રાખતા, પરંતુ ગામડે ગામડે જઈને પણ વેચાણ કરતા હોવાની વિગત સામે આવી છે. Gujarat First છે, એક એક ગામડે એક એક વ્યક્તિને આની જવાબદારી સોંપવાનું છે કે આ ડુપ્લિકેટ બિયારણો જે વેચતા, જે મારુતિ વાન લઈને ગામડે સુધી બિયારણ વેચવા આવે છે કે જેમની પાસે કોઈ લાયસન્સ નથી, તેની વોચ રાખીને તેના ઉપર દરોડો પાડશે. Gujarat First છે તે ખેડૂતોની સાથે રહેવાનું છે. ખેડૂતોની જે મુશ્કેલીઓ છે, કારણ કે નહીં માત્ર ખેડૂતો પરંતુ તેની ત્રણ મહિનાની મહેનત, એ ત્રણ મહિનાની મહેનત છે તે આખું વર્ષ તેનું ગુજરાન ચલાવતું હોય છે, તેનું પેટિયું પાડતું હોય છે, તેની મહેનત પાણીમાં ન જાય તે માટે Gujarat First બાહેંધરી આપે છે કે ગામડે ગામડે જેટલા પણ ખેડૂતોને બદનામ જે બેકારી ઉપર ધકેલવાના પ્રયાસ કરી રહ્યા છે આ ડુપ્લિકેટ બિયારણના વિક્રેતાઓ, તેની ઉપર વોચ ગોઠવશે અને તેને પકડી પકડી અને પોલીસના સકંજામાં સોંપવાની કામગીરી Gujarat First કરશે.
જી
કારણ કે પોલીસે કરી છે, હવે ખેતીવાડી વિભાગ ન કરે તો કાંઈ નહીં, પરંતુ આ એક એકને જે ડુપ્લિકેટ બિયારણો વેચી રહ્યા છે તેને ઝડપવાની કામગીરી પણ Gujarat First છે તે પોલીસની સાથે રહીને કરવાનું છે.
જી જી
અને તમામ વિક્રેતાઓ છે તેને તેને એક બાદ એક જે ડુપ્લિકેટ બિયારણો વેચે છે તેને જેલના સળિયા પાછળ ધકેલવાની કામગીરી પણ કરશે. જી જાગૃતિ.
ચોક્કસથી રહીમ, Gujarat First દ્વારા ખેડૂતોની પડખે ઊભી રહીને આ ઝુંબેશ ઉપાડવામાં આવી છે. હવે કામ તમારું પણ છે, તમારે પણ ફિલ્ડમાં જવાનું છે અને આવા જે ષડયંત્રકારીઓ છે તેઓનો પર્દાફાશ કરવાનો છે, કારણ કે જે ખેડૂત અનાજ ઉગાડે છે તેના અનાજથી આપણું પેટ ભરાતું હોય છે અને એવા ખેડૂતો સાથે જ્યારે ષડયંત્ર રચવામાં આવતું હોય છે, આવા નકલી બિયારણ સતત ઝડપાતા હોય છે અને તેને જપ્ત કરવામાં આવતા હોય છે, તેવા સંજોગોમાં ખેડૂતોની વારે છે Gujarat First, કારણ કે Gujarat First છે તમારી સાથે, તમારી માટે. અને હવે આ જે નકલી બિયારણના જે ષડયંત્રકારીઓ છે તેઓની સુધી પણ Gujarat First પહોંચશે અને પગેરું શોધવામાં આવશે કે આખરે આ લોકોને ખુલ્લું મેદાન આપવામાં કયા કયા મોટા માથા સંડોવાયેલા છે. આ તમામે તમામ બાબતને લઈને Gujarat First દ્વારા પડે પડના અપડેટ આપને આપવામાં આવશે, કારણ કે ખેડૂતોનો સ્પર્શતો આ મુદ્દો છે.
આભાર જાગૃતિ માહિતી બદલ.